અરવલ્લી જિલ્લાના પાલ્લા ખાતે આજે યોજાયેલા સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગતની તાલુકા કક્ષાની કબડ્ડી સ્પર્ધાએ યુવા વર્ગના ઉત્સાહ અને રમતના મહત્વને રેખાંકિત કર્યો હતો. સાબરકાંઠા અરવલ્લી લોકસભા ક્ષેત્રના ભિલોડા, મેઘરજ તાલુકાઓને આવરી લેતી આ સ્પર્ધાનું આયોજન આર.એચ. પટેલ વિદ્યાલય, પાલ્લા ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રમતને માત્ર શારીરિક કસરતના સાધન તરીકે નહીં, પરંતુ જીવનના વિવિધ પાસાઓને મજબૂત બનાવનાર સાધન તરીકે પ્રસ્થાપિત કરવાના ઉદ્દેશથી પ્રેરિત હતો, જેમાં યુવાનોએ શિસ્ત, ટીમવર્ક અને આત્મવિશ્વાસના પાઠ શીખવવામાં આવ્યા હતા. આદિજાતિ વિકાસ, અન્ન અને નાગરિક પુરવઠા તથા ગ્રાહકોની બાબતના રાજ્ય કક્ષાના મંત્રી પીસી બરડાની અધ્યક્ષતામાં અને સાંસદ શોભનાબેન બારૈયાની પ્રેરક ઉપસ્થિતિમાં આ સ્પર્ધાનું સંચાલન કરવામાં આવ્યું હતું.
બે હાથ ઊંચા કરી બોલવાનું. ભારત માતા કી! વંદે, વંદે! નમસ્કાર. આજના સાંસદ ખેલ મહોત્સવ કબડ્ડીનો જે આજે આપણે ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ ભિલોડા વિધાનસભામાં, અને એમાં ઉપસ્થિત આપણા જ વિસ્તારના ધારાસભ્ય અને મંત્રીશ્રી એવા પીસી બરંડા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી પ્રિયંકાબેન, તાલુકા પંચાયતના પ્રમુખ, કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીખજી તથા બંને અમારા મંડળના પ્રમુખશ્રીઓ અનિલભાઈ અને મનોજભાઈ.
જયેશ પટેલ, Drashtikon News, Aravalli, Malpur.